હજરત મોહમ્મદ સાહેબના 1500માં જન્મદિવસની ઉજવણી ભરૂચ શહેરમાં ગોસવાડ યંગ કમિટી દ્વારા ધાર્મિક આસ્થા સાથે કરવામાં આવી રહી છે. ભરૂચ શહેરમાં ગોસવાડ મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારોમાં રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. આજે સમગ્ર દેશમાં ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવી રહી છે. ઈસ્લામ ધર્મના અલ્લાહના આખરી પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના જન્મદિવસને ઈદે મિલાદુન નબી તરીકે ઉજવવામાં આવે છે. ઈદે મિલાદુન નબી ઇસ્લામી કેલેન્ડર પ્રમાણે ત્રીજા મહિનાની 12મી રબીઉલ અવ્વલના રોજ ઉજવવામાં આવે છે. આ વર્ષે 5મી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબી ઉજવવામાં આવશે. 5મી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબીની પર્વની ઉજવણી કરવામાં ભરૂચ શહેરમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરની મસ્જિદો તેમજ દરગાહો સહિતના મુસ્લિમ વિસ્તારોના ઘરોને રંગબેરંગી રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે. પહેલા ચાંદથી મસ્જિદો તથા જાહેર ચોકમાં ઈદે મિલાદ સુધી કુરાન ખાની, તકરીરો તથા નાતખાની અને નિયાઝના પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યા છે.
अस्सलाम वालेकुम। सबसे पहले तो तमाम आलम इस्लाम को 1500 सालाना जश्न ईद मिलादुन नबी मुबारक हो। इसी मौके पर 1500 सालाना जश्न ईद मिलाद के मौके पर गोसवाड यंग कमेटी की जानिब से डेकोरेशन किया है और मैं सभी का शुक्रिया अदा करता हूँ जिसने भी इसमें हिस्सा लिया है। और मदरसा फैज़ान औलिया की जानिब की तरफ से जुम्मा के दिन सुबह में फजर की नमाज के बाद बच्चों का जुलूस का एहतमाम किया है, तो सभी से गुजारिश है कि अपने बच्चों को इस जुलूस में शामिल करें और सवाब का ज़रिया हासिल करें। और जुम्मा के बाद बड़ों का जुलूस जो कतोपुर बाज़ार में निकलता है, उसका भी एहतमाम किया है, तो सभी शिरकत फरमाए।